સવારની ઠંડીમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિહાળવા આવેલા લોકોને સમારંભના અંતે ગરમ વસ્ત્રો ઉતારવાની ફરજ પડી હતી. આગાહી મુજબ થોડા દિવસો સુધી બપોરના સમયે તાપમાન 21થી 22 ડિગ્રી વચ્ચે રહી શકે છે. આ પછી ઠંડી ફરી એકવાર આવશે. હવામાનમાં ફેરફાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે થયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શુક્રવારે લઘુત્તમ તાપમાન માત્ર 4.7 ડિગ્રી નોંધાયું હતું. આ સામાન્ય કરતાં 4 ડિગ્રી ઓછું હતું. મહત્તમ તાપમાન 20.6 ડિગ્રી નોંધાયું હતું, જે સામાન્ય કરતાં 1 ડિગ્રી ઓછું છે. હવામાં ભેજનું પ્રમાણ 69થી 100% રહ્યું હતું. સવારે ધુમ્મસનું ગાઢ પડ જોવા મળ્યું હતું. પાલમમાં વિઝિબિલિટી 100 મીટર અને સફદરજંગમાં 300 મીટરની હતી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 27 જાન્યુઆરી ધુમ્મસ ઓછું રહેશે. સવારમાં મધ્યમ ધુમ્મસ ચાલુ રહી શકે છે. cold વેવની સ્થિતિ રહેશે નહીં. મહત્તમ તાપમાન 21 અને લઘુત્તમ તાપમાન 5 ડિગ્રી રહી શકે છે. આ પછી 28થી 31 જાન્યુઆરી સુધી મહત્તમ તાપમાન 22 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 6થી 9 ડિગ્રી રહી શકે છે. આંશિક વાદળછાયું વાતાવરણ રહેશે. ધુમ્મસ મધ્યમ સ્તરનું રહેશે. 1 ફેબ્રુઆરીએ પણ આંશિક વાદળછાયું વાતાવરણ રહેશે. મહત્તમ તાપમાન 21 23 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી હોઈ શકે છે. પશ્ચિમ હિમાલયના મોટાભાગના પહાડી રાજ્યો હજુ પણ જાન્યુઆરીના છેલ્લા તબક્કામાં વરસાદ અને હિમવર્ષાની રાહ જોઈ રહ્યા છે. 27 જાન્યુઆરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વેસ્ટર્ન હિમાલય તરફ આગળ વધશે, જેના કારણે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહ સુધી પહાડોમાં મધ્યમ હિમવર્ષા અને ભારે વરસાદની સંભાવના છે. જો કે આ વરસાદ આ વર્ષે વરસાદની ખાધ ઘટાડવા માટે પૂરતો નથી. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થયા બાદ રાજધાનીમાં ફરી એકવાર તીવ્ર ઠંડી ફરી વળશે. અનુમાનોથી વિપરીત પ્રજાસત્તાક દિવસે ફરી એકવાર પ્રદૂષણમાં ઝડપથી વધારો થયો હતો. શુક્રવારે પ્રદૂષણ ગંભીર સ્તરે વધી ગયું હતું.